એ માં, કહેવાય છે, તુએ બોલી બોલીને બનાવ્યું હોય. માં, કહેવાય છે પાંચ માણસ ભેળા બેહાય ના એવી મેળામાં તું એ જગન આદર્યો હોય. એ માં, આન કેદાર કહેવાય છે પાંચ નહીં પણ પાંચ લાખ વસ્તી બિહારી હોય, એ જ મારી ભુવાની દેવી હોય. આન નાના ભાઈ કહેવાય છે મારી ચામુંડે બોલી બોલી બનાવ્યું હોય. હા, મને મોડવા લીધા હોય તો મારી દેવી તારું પ્રભુ હોય. આવજે આવજે મારી. એ ચામુંડ, ચાર રવિવાર પરગણું મારો દેવીઓ.
હે રામ, હે હે મારા ગળા છે ને લીલુની શિકોતર માતા.
ખમામાં જય મારી માં, જય હો.
હે મારી અઢારે આલમની વસીને મારા શિકોતરના રોમ રોમ શિકોતર.
હા, રોમ રોમ.
હે પંચાલો, હું કાળી રાતનો ટંકો છું લે.
હાચું માં,
કાળી રાતે જો કદી લખવા નહેરુ નલા અને કદી લખીને વરું તો કદી જો પાછી વરું તો જગતમાં મને શિકોતરના પૂજાઓ નકો.
હાચું મારી વાગે.
ભાવ વગરનું હું જમતી નહીં, ભાવ હોય તો જમું છું, તો પૂરું કરવાની અને રાત બોલે એટલે હું કાળી રાતની નાગણી છું.
હાચું માં, હાચું માં, હાચું મારી વાઘેણ.
એ વેળા બને, સમય બને, મોનઈની માતા શું લે?
હા માં. હાચું માં.
બાકી ના મોનઈના માટે હવા વેતની નાગરી થઈને હવા વાર
હાચું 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 માં.
એ હું શું લે?
હા માં.
દે કોક મને કહી જાય ન કરો એ મને પાળવો નહીં, અને હું કોકને કહી જાઉં કરતી નહીં તો તો કદી બજારમાં નિહાળતી નહીં.
હા માં. હાચું માં.
એ હું ગોડી છું લે.
હાચું માં.
એ પંચાલો ખૂબ મજા કહું છું લે.
મામા.
કદાચ ચાઉ નસી રહી છે, તમારી મેલેરિયા સી રહી છે, પણ તમારા બાપનું પલંગી હજુ બહાર ફરી રહ્યો.
મામા.
હું શીખોતર
મા.
કદી જતીન ટવકો કર્યો છે અને જો કદી જોપો ઊભી રાખી છે અને પંચાલો જો કદી તમારી વેળા ના બદલાઈ નાખું, મારું નામ માતા
મામા. મામા. બાપો બાપો મારી વાઘેણ બાપો, તું તો મારી વાઘેણ છે માં.
તો જગતમાં ઓટો મારું અને આકાશે આભલે નજર મારું અને પતાળમાં હંતાઈ ગયેલો જો ના કાઢું તો મારું નામ શીખોતર.
હાચું માં.
હે હે પ્રભુ, ના રાત પર વસ્તી કે પણ જગતનો ખાતો હોય, પણ હું શીખોતર જો હું નહીં ના થાય ને તો તો કદી મારા ગળાશયમાં પૂજાવું ન કરવું પડે ભાઈ. હો, એ વેળાની માતા શું પણ કહેવત છે કે વસ્તીના ઘણું કરવું છે, પણ કોઈ કોમ માગે, કોઈ કોમ માગે લે.
મામા. મામા. હા માં.
એ આ પંચાલોના વસ્તીમાં થોડું ઘણું થોડું ઘણું દરેકના ઘેર દુઃખ આપ્યું.
મામા,
હવે હું તમારી શીખોતર માતા પાડું છું.
તારા જોયામાં ચોકાસ ના હોય માં.
રૂપિયા ઘણા છે
મામા.
પણ ચોય એ આવડતું નહીં, માતા આવું કહું છું.
મામા. હામા.
કહેવત છે કે મારા જેવા દેવ પૂજો લ્યા, કદી સીડીએ દવાખાનું ચલવાનું તો હું ગળાશયની માતા,
હામા. બાપો બાપો મારી વાઘેણ, મારો ભરો.
એ હું તમારી બોડી છું. હા, રૂપિયા તો તમારો નરેન્દ્ર મોદી ઓમ કરશે એટલે બધી કાગળિયો થઈ જાય, પણ મારી દેવની આશી જો ચાહકવા તો જગતમાં હું શીખતો નથી.
હામા. ઓહો.
હું એ માતા છું.
હાચું માં.
એટલે ના મને એમ ધૂણું ગમતું નહીં, મારા ભુવાને તમને ખબર હશે.
હાચું માં.
હા, દુઃખ લાગે છે જબરદસ્ત સારું લાગે છે, એમની ખભા હલાવી ધૂણી એમ નામ કોઈ નહીં.
હાચું માં. હાચું માં.
હા, અને પૂછાઈનો જવાબ હોય લે.
હાચું માં.
બાકી જગતમાં એમ કહી જાય વસ્તી કે લે આ તો મજા નહીં લે.
માં.
હા, પણ હું માતા એવું કહું છું લે કે ગઈ કાલે બાર મહિને ભેગું કરી અને આવો અસર કરતો હતો, ચમ કરતો હતો કે મારા જેવી કોઈ ફરતી ફરતી માતા આવી જાય, હા, અને કોકનું ઘર ઉજળું કરીને જાય, આ એના માતા જાતરો હતી લે.
હામા. હામા. હાચું માં.
પણ આ જાતરો મોજ ચોકડી થઈ જાય.
મામા.
અને હું છે શીખોતર એવું કહું છું તો જગતમાં તમે ખોવાઈ ગયા, અમે દેવીઓ નહીં ખોવાઈ દી લે.
હાચું માં. હાચું માં, હાચું
અને એકવાર વર્તો લઈને આવો, તમારા પેટનું તો ઘટી ના તો મારું નામ એ હું ગોડી છું પંચાલો.
માં. હાચું માં.
તમારી નાભી હાથી હોય જો લે, તો જગનો દુનિયાનો દેરો હોય તો દેવા ઉભો ના કરો તો મારું નામ.
બાપો બાપો મારી વાગે.
પણ એ માટે તમે સાચા હોવા જો લે.
હા માં.
હા, અને મારા કીધે હેડો તો તો કદી જગતમાં જતીન દુઃખ ન આવવા
હાચું માં.
જતીન હવે કે બાપની દેવી બાપને ઉગલે. હા, પટેલ ને ઉજી લે.
હા માં માં
હા, એ હું ગોડી છું લે.
તું તો જબરી જોરાવર છે માં.
કુળમાં કુળની દેવી પૂજાય લે, પટેલિયાના સિકોતર ઉજી છું લે.
માં માં હાચું માં.
અને આજે પરગલામ જો નહેરી જાય તો તો કદી જગતમાં એનું કોમ ના કરો તો મારું નામ
બાપો બાપો મારી વાગે.
એ હું માતા છું લે.
તું તો જબરી જોરાવર.
અને મેમ્બર ના મેમ્બર રહી ગયા લે. હા, પણ હું તો એવું કઉ છું કે આજ અજવાળું કરો અને તમને અજવાળું મળે ને એ તમારું માવતર લે.
હાચું માં.
તો તમારો સમય બગડી જાય લે. હા, અને ઘેર ઘેર ભીખ માગો, ઘેર ઘેર દવાખાનો ભરો લે.
માં
અને તંદર તમારા બાપની હંતાઈ જાય તો તો એ દેવી હુકમ નહીં લે. હું આવું માતા કહું
માં માં
ના ના, હું તારી ગોડી આવું કઉ છું લે કે સમય આવે પોતાનો ભાઈ ના આવે એટલે એમ કે મારો પાડોશીનો ભાઈબંધ હારો લે.
હાચું માં. હાચું માં.
તો તંદર પાડોશીનો ભાઈબંધ હારો લાગે તો મારા જેવી દેવીઓ ચમ હારી નહીં લાગતી હું માતા.
માં માં
હા, પછી અમે ગરદા પાટો મારીએ લે.
હાચું માં.
તમે એમને ખોઈ દીધો, તમને કોઈને ભોન ના પડ્યું લે.
હાચું માં.
કહી દે તમને કહેતા ના છે લે કે આપણા બાપની દેવી ચોલા જમસ લે. હું માતા એવું કઉ છું લે.
માં માં
અને આ પછી હેરાન થવા માંડી લે બધી.
હાચું માં.
હું હા ગયા માતા એવું કહું છું, ભુવાના થઈ ગયા રૂપિયા ને ગાડીઓ, પણ હાથું ભુવા કઈ નહીં લે, કઈ ભેગું બેસવાનો દે લે.
માં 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 હાચું માં.
પછી વસ્તી એક આવે બે આવે એમ કરતી કરતી ઓછી થઈ જાય.
હા માં.
કે પના દીવા ભરે એટલું બચાવીએ તો આપણા છોકરાને ભણવામાં કોમ આવે લે.
માં માં
હું શીખોતર એમ કઉ છું લે કે દીવા મારા ભરો લે, તમારા બર્તન થી આગળ ના કાઢું તો મારું નામ
માં બાપો બાપો મારી વાગે.
જતીન પટેલ. હું આવું માતા કઉ છું, તમારું ઓમ ગણિત હશે, મારી શિકોતર નું અવળું ગણિત હોય લે.
માં માં તારું જબરું ગણી
એકવાર તમારા બાપની દેવીને હાથી નાભીથી કદી દીવા કરો અને જો કદી અડધી રાતે ટવકા પાડો અને જો પતાળમાં ના કાઢો તો માતા મટી જવું.
મારી વાગે.
હા, તમારું ભણેલું મજા નહીં આવે લ્યા.
માં માં
દીકરા ભણાવશે, અમેરિકામાં મોકલશે, તમારી ચાકરી નહીં કરે લ્યા.
હાચું માં.
પણ મારા જેવી દેવીના કદાચ દીવા ભરાયા છે ને તો એ દીકરો તમને જમાડ્યા વગર ખાશે નહીં. હું માતા જાઉં આ જગત હું શું કદાચ આવું કઉ છું લ્યા, હું કલયુગની માતા છું લ્યા.
હાચું હાચું માં. હાચું માં. તું તો જબરી જોરાવર.
મારા ગણિતમાં કદી આગુ પાછું હોય નહીં તો મિસ્ત્રીને મળી ને હરિજનને મળી લ્યા, તો દરેકની માતા થઈ ગઈ લ્યા.
ના હોય માં. માં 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 હાચું માં.
મને પૂજાઈની માતા છું લ્યા.
એ હું માતા છું લે.
જબરી જોરાવર માં.
હજી વેળાએ આટલું મને ખબર પડે લે, તમારું ભણતર કોમનું નહીં લે, પણ તમારું ભણતર છે તો તો ભણેલા તમારા ઘેર નંબર તમને અને એ હું લાવું છું, એ હું દેવ લાવું છું રાજુ.
હાચું માં. હાચું હાચું માં. તું નમાડી માં. હાચું માં.
તમે બધા ચોફરતા હોય, આજ તમને નમારું છું.
હાચું માં.
મારો બહુ ભણ્યો નહીં પણ કરોડપતિ હોય મિનિસ્ટરના પગમાં પાડું છું એ હું માતા
હાચું હાચું
રાજુ. એટલે મારા દીવા ભરેલા મજરા આવે રાજુ, તમારું ભણતર કદી મજરા નહીં આવે.
હાચું માં. તારી દયા છે માં. હાચું માં.
કરોડપતિ એમ કે છે કે મારો છોકરો અમેરિકા જતો રહ્યો, મારા રૂપિયા થઈ ગયા, અને એ કરોડપતિને પછી વૃદ્ધાશ્રમમાં જવું પડે.
આમાં. હાચું હાચું માં.
અને મારા દીવા ભર્યા તો કદી જગતમાં ના જવા દઉં એમ.
ના જવું પડે માં.
આ જૂની સતયુગ હતો ને એ પોલો મારો હતો લે.
આમાં. આમાં.
હા, તે જીના મા બાપ ને પૂછ્યા વગર છોકરો પાણી નતો પીતો.
હાચું હાચું માં.
હા, અત્યારે મા બાપ મજૂરી કરીને મરી જાય અને છોકરા કોકની છોડીને લઈને જતા રહે.
આમાં.
હા, તાને હું રૂપિયા અને ભણેલો હું કોમનું લે.
હાચું માં.
આજ હું શીખોતર એવું કઉ છું રાજુ કે નીતિનું કમાવો, થોડું કમાવો, પણ એવું કમાવો કે જગતમાં ભગવાને તમારા જોથી લઈ ના જાય.
આમાં. આમાં. હાચું માં.
એવું હું શીખોતર તમને શીખવાડું છું રાજુ કે નીતિનું કમાવો, તમારે મારી જરૂર નહીં પડે, તમારા ભગવાનની જરૂર નહીં પડે લે.
હાચું માં. હાચું. આમાં. મામા.
એવું હું માતા કહું છું લે.
હાચું માં.
આજ કદાચ તમને એવું લાગે રાજુ કે રૂપિયા હારા, પણ હું શીખોતર એમ કહું છું તમારા બાપનો દીવો હાચો.
આમાં. ના માં. ના તું જોવી.
જો દીવો સાચો છે ને તો રૂપિયા દોડતા પગવામાં આવશે.
મામા.
આજ હું એટલું શીખું છું, જાજુ નહીં કહેતી, એટલે હું કલયુગની માતા કહેવાય છે.
હાચું માં. હાચું માં.
હા, આજ હું કલયુગની માતા છું લે, ગરીબની માતા છું લે.
તું તો મારી વાઘેણ છે માં. હાચું માં.
અને બચકું રોટલો ખાતા ના હોય અને એ મારા તો આવે ને એને કરોડપતિ બનાવું છું.
હાચું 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 છે માં.
જતીન ચોર હોય, લૂંટારો હોય, પણ મારા તો આવે એટલે એને હું સીધો કરું છું અને એને લાલ કરું છું કે ચોરી ના કરે બધા.
હાચું માં. હાચું હાચું માં.
એક વાર મારો દીવો ભર, તારી પેઢી ના તાર તો જગતમાં હું શીખોતર ના
હા માં. રોજ મારી વાઘેણ.
અને એ હું માતા છું લે.
હા મારી લાડભાઈ.
તમારો રોમ કદાચ તમારા ખાટલો બેહી અને તમારો જવન જોત જેવો લઈ જાય લે, હા, તો તો તમારા રૂપિયા મજરા નહીં આવે. હા, તમારા બાપની દેવીનો દીવો ભર્યો છે ના એ મજરા આવશે, નહીં લઈ જવા દે.
હાચું માં.
હા, પૂછિયાઓ પૂછિયા હોય તો જેને રૂપિયા છે એને ખાવા વાળું નહીં હોય.
હાચું માં.
હા, તો તો એ રૂપિયા હું કોમ ના લે, મને આટલી ખબર પડે લે.
તારી દયા છે માં.
જાજુ ને હું જેની છું પણ મને બોલતાય નહીં આવડતું રાજુ.
તું તો જબરી છે માં.
અને કાળી રાતે બોલું છું, તમારો ભગવાન ઊંચો નેચો થાય એટલું વર્ષું વર્ષ હું શીખોતર એમ તો બંધ થઈ જાય લે, અને બંધ કરીને બતાવું છું.
હાચું માં. થઈ જાય.
એ મારી હેડ છે લે.
તારી હેડ છે માં.
પછી એમ કે વાવાઝોડું આવે એટલે ગોમ પાથર થતું લે, અને હું એમ કહું કે એનું વાવાઝોડું બંધ ના કરતો મારું નામ માતા નહીં લે, એ હું તમારી છું લે.
હાચું માં. હાચું માં.
પંચાલો ગરીબની માતા છું, જ્ઞાન સકરી છું, પણ જગતમાં હું હોઈ હેડું છું, પણ નીતિથી હેડું છું ને તાણા લે.
હાચું માં.
મારા ધર્મને નીતિ હેડે છે અને નીતિ વગર હું માતા હેડતી નહીં રાજુ.
હાચું માં. હાચું.
એ તો તારી એક સમા.
જેને નીતિ હાચવી એની પેઢીઓ તરી જઈ લે, અને જેને નીતિ ચૂકી એની પેઢીએ તાળો લાગી ગયો લે.
હાચું માં. હાચું માં.
હા, આવું કહેવાય તમને મારા આજુ માતા નહીં મળે લે.
હાચું માં.
પટેલીઓ, હું તમારી માતા છું લે.
હાચું માં.
હા, ચોરાશિયાની માતા તમને પટેલીઓના દીકરા બનાયા છે, હા, મોચીઓને બનાયા છે, મિસ્ત્રીઓને બનાયા છે.
હાચું માં. હાચું માં. હાચું માં.
પટેલિયા ત્યાં નમો કોક પાડી ગયા હોય એમને એમ કોઈ નમતું નહીં લે.
હાચું હાચું માં.
અને આજે હું કઉ છું પટેલ, તારા ઘરમાં હું પૂજાઉં તો તમે મને પૂજો છો લે.
હાચું
કેમ તો કોઈ આળો નતો ને તાર મેં આલ્યું છે લે. એટલે આલ્યું હોય એનું ગુણ ન ભૂલાય. હા, અને એ મારી નીતિ છે જતીની. આજે પંચ વચ્ચે બોલું છું, કદી જગતમાં હું શીખોતર જ બોલું. અને આજે કદી તારા ભગવાનને એમ કહું છું કે તારામાં હેસિયત હોય અને તારામાં કદાચ તાકાત હોય, હું શિકોતર બોલી જઈ બે ત્રણ કલાક પહેલા બોલી જઈ જતી કે પહેલા ગામનું ઉપાડીને બતાય તો તો જગતમાં હું શિકોતર ના લઈ જત, મારું નામ માતા નહીં.
હાચું માં. માં.
હા, આવું અગાઉ પહેલા પોખી છે, જ્યાં કોઈ આવડું નહીં લે, જ્યાં નહીં લે.
હાચું.
હાચું માં.
જગતમાં એક્સિડન્ટ થાય ને કોકને લઈ જાય લે.
હા માં.
હા, તો હું શિકોતર એમ બોલી જઈ જતી કે કદી ભગવાન નામ તાકાત હોય આજે તો તો મારો અવસર પત્ર જ્યાં ગામમાં તું થો તો મારું નામ
હાચું.
માં માં તારો પૂરેપૂરો માં.
શિકોતર તો જગતમાં મારા દેવીને ધૂણું ન કહું પડે લે.
હાચું માં.
અને એ હું શું લ્યા, મને ચેલેન્જ પસંદ છે લ્યા,
તું તો વાઘણ છે માં.
હાચું માં.
મને રૂપિયા પસંદ નહીં લ્યા, મને તમારો ભાવ પસંદ છે લ્યા.
હાચું હાચું માં. હાચું માં.
તમે મને માગ્યો એટલે હું અત્યારે ઉડી છું લ્યા.
હાચું હાચું માં.
ચમ કે તમે મને નાભીથી માગ્યો અને એનો મને આનંદ છે.
માં તું હાચી છે ને એટલે.
તમારા રૂપિયા મને વાલા નહીં લ્યા.
હાચું માં.
અને હું તમને કદી
કરી બતાવો માં.
આજને બોલું છું એક વાર તો તો કદી ભગવાનની મુઠ્ઠીમાં સોરાઈને આલું છું લ્યા.
હાચું હાચું માં.
ચમ આજ તમે મિસ્ત્રી પટેલો થઈને મને પૂછો છો લ્યા, તમારી માતાને નહીં પૂછતા.
હાચું. માં.
પણ સમય ખરાબ હોય તંદાર હું તમારી ઓગળી પકડું છું એટલે
હાચું.
હાચું માં.
હું તમારી થઈ જાય.
હાચું.
રૂપિયા હોય એટલે હવ આવશે. આ રૂપિયા જતા રહે, બધા જતા રહે, હું નહીં જાઉં.
હાચું માં.
હાચું.
મારી હોટી પર છે એટલે હું તરત તમને થપ્પડ મારીને કહું છું તમે આટલે ભૂલા પડ્યા.
સાચી વાત છે માં. સાચી વાત છે માં.
કહું છું કે નહીં કહેતી લે?
એવું જ કોઈ માં.
એ હું તમારી ગોડી છું.
હાચું માં.
તો પંચમાં પટેલે મને શીખો તમને ન પૂછે લે.
માં માં.
પટેલોને દરબારોને કદી એ બને નહીં, હું બનાવું છું.
માં માં. તું બનાવો માં. હાચું.
જતી
તારી રચના હમાં.
સાચી વાત છે માં.
અગિયાર નહીં, આજ ગણવા તો મારા એકસો ને એક ને હેરા છોકરા પણ પેલા હોય ન ભૂલું.
હાચું માં. હાચું માં.
હવને જોયું તાર હવ આવ્યું, પણ જયારે કોઈ નતું ને તારા અગિયાર મારા ઉભા થયા હતા.
હાચું માં.
આજે જગતમાં ગભરાવું છું તો હું અગિયાર નું માવતર છું.
માં માં. હાચું માં.
અને જગતમાં જો તમારું નામ ના તાર નાખું તો મારું નામ માતા નહીં. એ હું તમારી ગોડી છું લ્યા.
હાચું માં.
એટલે દેરો પૂછો, એક પૂછો, હજારો પૂછ્યો નહીં, પણ એવું પૂછો કે તમારી.
તારું આલેલું હોય ને.